મારો એક વિડીયો છે જેમાં મેં કહ્યું છે કે તમારા બાળકને દુનિયા અધર્મ શીખવે એ પહેલાં એને ધર્મ શીખવાડજો. તો એના પર મને ઘણા બધાના ડીએમ્સ આવ્યા કે આટલા બાળકને શું ધર્મ ખબર પડે, એને શું શીખવાડવાનું? બેશક મારો જવાબ આ જ છે કે બાળકને ધર્મ શું છે નથી ખબર, એને આપણે શીખવાડવાનું છે કે ધર્મ શું છે. જેમ કે ઘર આંગણે આવેલા ગાય કૂતરાને રોટલી અને ખાવાનું આપતા શીખવવું જોઈએ, ના કે જ્યારે આપણું બાળક એને પથ્થર કે લાકડી મારે અને હટ હટ કરે તો એ જોઈને ખુશ ના થવું જોઈએ. જ્યારે આપણું બાળક મંદિરમાં જઈને મંદિરના ભગવાન આમ તેમ મૂકીને મંદિર અસ્તવ્યસ્ત કરીને રમતું હોય ત્યારે એ જોઈને ખુશ ના થવું જોઈએ. બેશક ભગવાનનું જ રૂપ છે બાળક, પણ બાળકને પહેલેથી શીખવવું જોઈએ કે આ ભગવાન છે, આ પ્રભુ છે અને આ એમનું ઘર છે, આ મંદિર છે, અને પહેલેથી જ એમને ભગવાનનું, ઈશ્વરનું મહત્વ સમજાવવું જોઈએ. ઘણીવાર બાળકો ચોપડા, નોટબુક્સ અને પૈસા પગેથી રમતા હોય છે, ત્યારે આપણે આપણા બાળકને રોકવું જોઈએ, એમને સમજાવવું જોઈએ કે આ વિદ્યા છે અને આ ધન છે, બંને ભગવાન સ્વરૂપ છે. એટલે જો ભૂલથી પણ પગ લાગી જાય તો એમને પગે લાગી માફી માંગતા શીખવાડવું જોઈએ. જ્યારે બાળક એને આપેલા રમકડા તોડે, ઘરની વસ્તુઓ તોડે, ત્યારે એને એ કરતા રોકવા જોઈએ. ખખડાવવાની વાત નથી, પણ એમને સમજાવવું જોઈએ કે આનાથી તારું પોતાનું પણ નુકસાન થઈ રહ્યું છે અને ઘરની વસ્તુનું પણ નુકસાન થઈ રહ્યું છે. આ બધી બહુ નાની નાની વાતો છે, પણ આ બધી નાની નાની આદતોથી જ બાળકનો એક સ્વભાવ બને છે, જે મોટા થઈને પણ આ સ્વભાવ એની સાથે કેરી કરે છે અને વ્યક્તિના સ્વભાવથી જ એને ધર્મ અને અધર્મ વચ્ચેનો તફાવત ખબર પડે છે. એટલે આપણે બીજું કંઈ આપીએ કે ના આપીએ, પણ આપણા બાળકમાં પહેલેથી જ ધર્મનું સિંચન તો કરવું જ જોઈએ, હે ને? જય શ્રી કૃષ્ણ.